સુરત જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારી શ્રી જયેશભાઈ પટેલના માર્ગદર્શન હેઠળ આગામી સાત તારીખે લોકસભા ચૂંટણીમાં દરેક મતદાતાઓ મતદાન કરીને વધુમાં વધુ મતદાન થાય તે હેતુસર માંગરોળ તાલુકાના બીઆરસી હીરાભાઈ ભરવાડ, તાલુકા પ્રાથમિક શિક્ષક સંઘના પ્રમુખ શ્રી હિતેન્દ્રભાઈ ચૌધરી, સુરત જિલ્લા પ્રાથમિક શિક્ષક સંઘના ઉપપ્રમુખ ઇમરાન ખાન પઠાણ, તાલુકાના કેન્દ્ર શિક્ષકો, શિક્ષક ભાઈઓ અને બહેનોની આગેવાનીમાં વિશાળ બાઇક રેલીનું આયોજન કરવામાં આવેલ. આ રેલી માંગરોળ મામલતદાર કચેરી, માંગરોળ તાલુકા પંચાયત કચેરી થઈ માંગરોળ ચંડાલ ચોકડી, માંગરોળ બજારમાં થઈ મોસાલી બજાર તેમજ મોસાલી ચોકડી સુધી વિશાળ મતદાન જાગૃતિ રેલીનું આયોજન કરવામાં આવ્યું. આ રેલીમાં ખૂબ જ મોટી સંખ્યામાં તાલુકાના શિક્ષક ભાઈ બહેનો પણ જોડાયા. તાલુકાના મતદારો વધુમાં વધુ મતદાન કરે તે હેતુસર આ રેલી યોજવામાં આવી. રેલી સાથે મતદાતા જાગૃતિના બેનરો પણ લઈને ફરેલા હતા. સમગ્ર રેલીનું સંપૂર્ણ આયોજન બીઆરસી હીરાભાઈ ભરવાડ દ્વારા કરવામાં આવ્યું હતું. નિલય ચૌહાણ સાથે Banas Ratna News bureau report, Surat.
Rally છે.
હીરાભાઈ ભરવાડ, બીઆરસી કોર્ડિનેટર, માંગરોળ. આજ રોજ માંગરોળ તાલુકાના શિક્ષકોને ચૂંટણી માટે જે સો ટકા મતદાન થાય અને તમામ મતદારો મતદાન કરે એ માટેની જાગૃતિ રેલીનું આયોજન બીઆરસી ભવન માંગરોળ અને શિક્ષણ સમિતિ દ્વારા કરવામાં આવેલ છે. જે રેલી આજે તાલુકા પંચાયત અને માંગરોળ મામલતદાર કચેરીથી માંગરોળ ગામમાં, ત્યાંથી માંગરોળ ગામથી રિટર્ન થશે અને મોસાલી ના બજારમાં થઈ અને મોસાલી ચોકડી પૂર્ણાહુતિ કરવામાં આવશે.